Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જુલાઈ સોળમી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે, તમારા કુટુંબીજનો માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. માથ્થીનો ગ્રંથ અગિયારમો અધ્યાય પચીસથી સત્યાવીસમી કલમ સુધી. એ વખતે ઈસુ બોલી ઉઠ્યા, હે પિતા, સમસ્ત સૃષ્ટિના માલિક, આ બધી વાતો તે ડાહ્યા અને ચતુર માણસોથી ગુપ્ત રાખી બાળકો આગળ પ્રગટ કરી, એ માટે હું તારી સ્તુતિ કરું છું. સાચે જ પિતાજી, તને એ જ રુચ્યું. મારા પિતાએ બધું મારા હાથમાં સોંપી દીધું છે અને પિતા સિવાય પુત્રને કોઈ પૂરેપૂરું ઓળખતું નથી અને તેમ પિતાને પુત્ર અથવા પુત્ર જેને જણાવવા ઈચ્છે તેના સિવાય પૂરેપૂરો જાણતું નથી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, નોલેજ, જ્ઞાન, નોલેજ બધા માટે આનંદ આપે છે. નોલેજ દરેકને પાવર આપે છે. નોલેજ દરેકમાં અભિમાની લાવે છે. એક શિક્ષક જ્યારે જે શીખવાડે છે, જ્યારે વિદ્યાર્થીઓ શીખી જાય, સમજી જાય, ત્યારે શિક્ષક ખુશ ખુશ થઈ જાય છે. એક ગુરુ જે શિક્ષણ આપે છે આધ્યાત્મિક બાબતમાં, ઈશ્વરના રાજ્યની બાબતમાં, જ્યારે શિષ્ય સમજે ત્યારે ગુરુ બહુ ખુશ થઈ જાય છે. એ જ આજના શુભ સંદેશમાં પણ આપણે જોઈએ છીએ. જ્યારે વર્ગ શિક્ષક કેમિસ્ટ્રી હોય, લેબોરેટરીમાં જે સમજાવે, શિક્ષકો જે સ્ટુડન્ટ સમજી શકે ત્યારે ખુશ. પણ બીજા બધા જે દુનિયાવી જ્ઞાન છે એ માણસનામાં અહમ લાવે છે, અભિમાની લાવે છે, મને હું બધું જાણું છું. પણ ઈશ્વરના જ્ઞાન, ઈશ્વરના રાજ્ય વિશેનું જ્ઞાન માણસમાં નમ્રતા લાવે છે. એ કોણ શીખી શકે? પ્રભુ કહે છે આજના શુભ સંદેશમાં, આ બાળકો આગળ આ શિષ્ય એટલા સામાન્ય માણસો હતા, અભણ માણસો હતા, એકદમ સિમ્પલ હતા, ઓપન માઇન્ડેડના હતા. જ્યારે નોલેજ અહમ લાવે છે, અભિમાની લાવે છે, આપણે બંધ કરીએ છીએ, મારે બસ કશું જાણવું નહીં, કારણ કે હું બધું જાણું છું. એક લાયર જ્યારે લા બધું જાણે, એ કહે છે બસ હું બધું જાણું છું.
પણ આધ્યાત્મિક જ્ઞાન, ઈશ્વરના રાજ્યનું જ્ઞાન એ માત્ર સમજવા નહીં, સ્વીકારવા નહીં, અને એ બીજાને પણ આપવાનું છે. એ બીજા જીવન માટે, બીજાને જીવન આપવા માટે, બીજા સુખી જીવન જીવવા માટે, બીજા મુક્તિ પામે એટલા માટે આપવામાં આવે છે. બીજા દુનિયાવી જ્ઞાન બધા પોતપોતાની સાથે રાખે, પણ ઈશ્વરના રાજ્યનું જ્ઞાન તો સાથે રાખવા માટે નહીં, કારણ કે આપણામાં પ્રકાશ આવી જાય. પ્રભુ પોતે આપણે તમે દુનિયાના પ્રકાશ છો, જગતનો અજવાળ જ કહ્યું છે. એ જ પ્રકાશ, એ જ્ઞાન આપણે બીજાને આપવાનું છે, જેથી કરી બીજાના જીવનમાં આપણે પ્રકાશિત પ્રકાશ કે અજવાળું લાવી શકીએ. એ દિવસે દિવસે વધારે ને વધારે ફેલાવે છે, વધારે ને વધારે લોકોના જીવનમાં આનંદ લાવે છે. આ જ્ઞાન, આધ્યાત્મિક જ્ઞાન, હું પોતે કોણ છું એમ કરીને આપણ મને નમ્ર બનાવે છે. એટલે દુનિયાવી જ્ઞાન માણસને અભિમાની લાવે છે, અહંકાર લાવે છે, ઘમંડ લાવે છે, પણ આધ્યાત્મિક જ્ઞાન, ઈશ્વરના રાજ્યનું જ્ઞાન આવા સિમ્પલ, જેઓ ઓપન માઇન્ડેડના હતા, ખુલ્લા દિલના હતા, તેઓ સમજી શક્યા. એટલે પ્રભુ ઈસુ ઈશ્વરનો આભાર માને છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઈશ્વરના રાજ્યનું જે રહસ્ય છે એકદમ સિમ્પલ છે. પ્રભુ ઈસુ અલગ અલગ દૃષ્ટાંત દ્વારા સમજાવે છે. સામાન્ય માણસ સમજી શકે, બાળકો સમજી શકે, જેથી કરી એ શીખ્યા પછી એ પ્રમાણે તેઓ જીવનમાં આગળ વધે, મૂલ્યો પ્રાપ્ત કરે, મૂલ્યમય જીવન જીવે, સંસ્કારમય જીવન જીવે. એમના જીવનમાં આનંદ અને જેને જેને એ શીખવાડે છે એમના જીવનમાં પણ આ જીવનમાં આનંદ અને સાથે સાથે તેઓ શાશ્વત જીવન પણ પ્રાપ્ત કરે અને તેઓ તારણ અપનાવે, મુક્તિ પણ પ્રાપ્ત કરે, એ પ્રભુ ઈસુનો હેતુ. એટલે પ્રભુ ઈસુ પ્રભુનો ઈશ્વરનો આભાર માને છે. પ્રભુ ઈસુ વિશે માત્ર પિતા પરમેશ્વર, પિતા પરમેશ્વર વિશે માત્ર પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત અને પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારા પિતા આમ તેમ કરીને રિવીલ કરે છે, પ્રગટ કરે છે અને જે સાંભળે છે, સ્વીકાર કરે છે, તેઓ પણ જાણવા પામશે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનચિંતન શાસ્ત્ર પાઠ પ્રભુ ઈસુને ઓળખવા માટે, બાઇબલ જાણવા માટે, બાઇબલ સ્ટડી સમજવા માટે તમને મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો. તમે પોતે આનંદ પામો અને બીજાના જીવનમાં પણ આનંદ જરૂર લાવો અને આ સંદેશ બીજા માટે પણ ફોરવર્ડ કરી, જેથી કરી તેઓ પણ મુક્તિ પામી શકે. તમે બધા આશીર્વાદિત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. God bless you all.